અબડાસા તાલુકાના નલિયા પ્રાંત કચેરી ખાતે માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આસના વાવાઝોડા સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં પશુ અવસાન અંગે પીએમ કરી 24 કલાકમાં રિપોર્ટ કરવા પશુ અધિકારીને સૂચના આપવામાં આવી. કેશ ડોલ તથા ઘરવખરી અંગે આજે ચૂકવણું થાય તેવી તકેદારી રાખવી તથા પેમેન્ટ પૂર્ણ કરવા તાલુકા વિકાસ અધિકારીને સૂચના આપવામાં આવી. સરકારશ્રીની જોગવાઈ અનુસાર ચૂકવવાનું તાત્કાલિક થવા કાર્યવાહી થાય તે અંગે કડક સૂચના આપવામાં આવી. પાવડરનો છંટકાવ, ક્લોરીન દવા, કોઈપણ રોગચાળો ન ફેલાય તે બાબતની તકેદારી રાખવા આરોગ્ય અધિકારી વતી હાજર રહેલ કર્મચારીને સૂચના આપવામાં આવી. સ્વચ્છતા રાખવા બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવા સંબંધિતને સૂચના આપવામાં આવી હતી. ઝાડી કટિંગ અંગે કાર્યવાહી કરવા આરએફઓને સૂચના આપવામાં આવી. આરએનબી પંચાયતને પણ કટિંગ માટે ખાડા પૂરવા અંગેની તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી. એન્ટી મલેરિયા અંગે હાઉસ ટુ હાઉસ કામગીરી થાય તેવી તકેદારી રાખવા સંબંધિતને સૂચના આપવામાં આવી હતી. રોડ રસ્તા અને વીજળી તાત્કાલિક ચાલુ કરવા યુદ્ધના ધોરણે કામગીરી થાય તે મતે સંબંધિતને સૂચના આપવામાં આવી હતી. પીવાના પાણીની વ્યવસ્થા સત્વરે થાય તે માટે પાણી પુરવઠા અને જરૂરી કાર્યવાહી થવા આપવામાં આવી હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.